આ સાપડા બાપડા જવું અને ઊંઘું. બધા બે હું થાક ખાઉં, ખેતરમાં હાલ આવ્યો છું. હાશ. ઘેરે કોઈ નહીં, બધું ઘરમાં ઊનું પડ્યું હોય ને આ પાવડા બાવડા ચો મિલ્યા કોઈ મિલ્યા જાય, કોઈ લઈ જાય ના. કોઈ આવે એવું જ નહીં. રસ્તા પર સાપરું હ, આ તો કોક નહીં ના આવી જાય પાછું, તે લઈને જતોય રહે. કોક ચોર હે હોય તો કોઈ અડા ના અડા. રોમજીના સાપડા કોણ અડા? બેહવા દે. કોઈ સા નહીં, એકલો હું. સાપરું લઈ જાય કોક ઘર આવતો, આ તો બધું પથરો કાઢી જાય ને ચોર આવે તો ચો લઈ જાય બધું. હવે ગામમાં બાજુ ઓટો મારવા જવું પડશે આ બાજુ ફરવા. બે ત્રણ ખેતર જોતા આવું અને પછી આવું. વારો બારો જોવો પડશે કે આ વારામાં કોટા ને બોટા ચેલા ઉગ્યા છે. બધું વળી બારી નહીં જોતા આવું, બધું બધું જોતા આવું. ખેતર બેતર જોઈને આવું છું શાંતિથી. સાપ રાખન સાપ જ કોઈ અડે એવું નહીં. આ તો નક્કી ના કહેવાય, ચોરે આવું. જલ્દી આતો રહું જોઈને, પાછું કોક લઈ જાય.
યાર રોમજી રાન સાપરે જવા દે મન તો. કોઈ દેખાતું તો નહીં, જવા તો દે. એ કોઈ નહીં હો સાપરે તો લે. અલે કોઈ નહીં લે સાપરે. અલે રોમજી, લે રોમજી રો નહીં લે. અલે રોમજી રો દેખાતો નહીં હો. અલે રોમજી, કોઈ દેખાતું નહીં. આ તો વારી વખાની જતો રહો બધું. હવે પૈસા તો ખૂટે જ છે ચોમાના, વાપરવા આપું જ પૈસા જ નહીં મા પાસે. મજા આવી છે આજે. બે તો લઈ જ જવા દે, હારી રહી જાય ને એ તો કાલ લઈ જઈએ. આજનો આજ તો વેત કરું એનો, લઈને જતો રહ્યા દે. આજ તો લઈ જ જાઉં.
હવે ઘેર જાઉં ખેતરમાં જોઈને તે વળી ઘેર જોયું કોઈ ઘર બર ખુલ્લું હતું. આ તો કોક હોય તો ચોક લઈ જાય. લઈ તો નહીં જતો પણ ચોક લઈ જાય તો લોચા પર.
ઘેર જવા દે સાપર અને જોવું. હવે ખેતર બેતર જોઈને આવ્યો છું શાંતિથી, તેવું જોવું. અલ્યા તારી મારું દેખરું ડોલ તો જઈ લ્યા. હા હા, હોય તો જ મેં લીધી ને. આ ચિયો લઈ ગયો, આ ચિયો ચોઈતો પેથ્યો. હ, મારું દેખરું ડોલ લઈ ગયો કોક. મેં તો સાપરામાં તો જોવા દે. એટલે સાપરામાં નહીં, ચો લઈ ગયો છે? હા, પેલા ભેમલાના ગુંદરા પાસે જવું પડશે તો કોક વળી ઓ લોચો પડ્યો. ગુદરત નહીં પણ પેલા કારભા હોય તાને ગુદરત નહીં હોય. અને ભેમલો ચોક બેહા હોય તો પૂછી જવું વળી, ચોક ભાડે હોય કોકનું. આ તો કોક નહીં ભંગારી બંગારી લઈ ગયો હોય તો લોચા પરત માટે જવા દેવાનું પાસે.
લે ભેમજી,
હા કારભાઈ,
તો જતા.
આ શેતર મોટું મારવા જતો
હું તો યાર શેતીમાં ચો ભલી વાર છે આપણે કયો.
તો કપા તો ઊણ તો કશું લેવાનું નહીં કપામ તો.
કશું ના, શાકભાજી વાવી છે તે હેડ્યું જાય છે.
મારા તો આ ઘાર વાયો તો તે ઘારમાં બધું રેચો આવી ગયો, તે બધું પીળું પસ થઈ ગયું, પાછી રેત થઈ ગયું બધું.
હું તો નહીં પણ ભલી વાર આપણે
હું શેતીમાં તો કોઈ સાર નહીં. એવું શું કરવાનું તારે? હું કોઈ આહારો રાયડો કરી દેવું,
એ જ કરવું પડશે હવે.
રાયડો જ કરવો પડે કે તાને?
તાન
આ રોમજીરાને સાપરું આવે તે હે, એ ચા પાણી કરતા પોણી બોણી પીએ.
લાગતું નહીં પીવડાવે એ રહ્યો ચા તો.
પાહા પાહા તમે એકલો હોય ને તમે શું કરશે? બધું ભેરું કરીને રહ્યો.
હા રામજીભાઈ,
આવો.
હા આયા ભાઈ તો નહીં થાય ખાટલો?
નહીં પાકા બેહો ને. હું ને
તમારે ખાટલો તમારે જેવો જ છે નકર.
ભાઈ આજ તો લે હું જ ઊભો થઈ જાઉં.
અરે બેહો બોલે,
ના ના, બેહો બેહો, અમે બેહ્યા છીએ, બેહો તો તાર.
તો હરખો તાવ લાવ નકર.
અલ્યો
હું કર્યું છે તાન?
એવું તાન બેહો.
ખાટલો એ તમારે જેવો છે. બોલો કેવું છે?
શું બોલ
ચમ
તાન એટલે ચો જ્યાં?
શું થયું? કોણ?
હા બેમજી.
એ તો ફોન આવ્યો.
ફોન આવ્યો. એટલે હું બોલા બોલ્યા જેવું જ નહીં,
તમે નહીં રાખ્યું બોલ્યા જેવું તાન.
બોલ્યા જેવું નહીં. આ મારો ઠીબરો કોક ઉપાડી ગયું.
હવે તાર સાપડામાં હતું એ હું તાન
હું 300 રૂપિયા ડોલ હતી ને 400 રૂપિયા પેલું ચરડું હતું,
ચોરી થઈ છે.
તાર ચોરી જ થઈને લઈ ગયો.
હવે કોણ હે? તમે જશો બે જણા.
ખુલ્લું એટલે હાય હાય તાર ઘેર તો અબાય ના લે.
તાન કોણ હશી ચોરી? તમે આવતા હતા, તમે જ હોય, બીજું કોણ હોય?
અલે આ તો જતા કે રોમજી ચા પીએ તો આ તો તું તો મારું ના માલું લે.
પણ હું કરું તાન ચોરી થઈ તાન મારા લઈ ગયો ને.
એટલે અમે જ છીએ
તો તમે આવું હું તમારા ઘેર આવી બધું જોવું તાન,
તે ઘેર આવીને જો સરોની ડોલ તો હોય જ ના મારે કદી, એવી તો કદી ના હોય મારા ઘેર તો.
પણ પેલા બોલાય આવું. આ તો બોલાય ને, એને વાત કરવું હોય, એ રહ્યો ચોક એકલો લઈ ગયો તો એવું ખબર પડે.
એ આવે છે
બોલાવો
આટલા વરનો સંબંધ બગાડો યાર, હું ડાયરેક્ટ નોમ
સાબન હું પણ મારા 1000 રૂપિયા ચોટી
તે બહાર મૂકી ના જવાય બધું. ઓ વાખો આ બધું સાપ.
અને હાથમાં આવી જાય ને હાથમાં તો ફોન જલીને એવો અબરવો હે ને.
હા
આ ફોનમાં કોને વાતો કરતો તો?
હું ને શેતીમાં ભલી વાર નહીં તે ગમે.
ભલી વાત છે કે ભાઈ રહ્યો ભાઈ આ લઈ તો નહીં ગયો કે?
અલ્યા ભેમજી આવું કે
અરે વેવાઈનો ફોન આવ્યો તો મારે યાર.
અરે હું એ ભાઈને તમે બે ચોર છો મને એવું લાગે
પણ
શું થયું સર?
છે.
આ હું કે છે હોભળો કો
શું થયું?
મારા ચરુડો ને બધું જતું રહ્યું, ડોલ ને બોલ 1000 રૂપિયા ખર્ચો બધું લાયો તો.
અને કે આપણે કરીએ ચોરી.
અરે અમે તો તમે હોય તાના આવીએ છીએ, એમને તો કદી આવતા નહીં. સાપરા હોય થઈ જઈએ તો એ કદી આવીએ છીએ.
આ મુખારો ને આ તો એમને નો માલ છે આપણો. હો
આજે હું પૂછું તો પેલા રત્નાલ ભેગો થાય એને કે એને પૂછી આવું અને પેલા એને પૂછી આવું બુધરાને.
પણ તમે અમારા ઉપર કેવી રીતના શક કર્યો? અમે તો કદી હોય આવતા જ નહીં સાપરા. તમે હોય તાને અમે આવીએ છીએ સાપરા હોય કન.
હા રેડો તો હું તમારા સાપરા આવીને ફેદો પછી તમારી વાત છે.
અમે ચોર નહીં ભાઈ હો, ઘરનું
આ તો અમે ફેદીશું એ સાપરા
અરે ઉઠ, કોઈ કારા ના બેહાય.
છે તાન.
આ તો નકમ કોનો મોણસ છે. ઉઠ હેડ, આપડે તો ઘેર આપડે હેડ.
એ લઈ ગયો તો મેં લીધે જો.
અલ્યા તારા હું હતું મેલી જઈએ અમે એવું લીધું છે કે.
અરે અમે નહીં લઈ ગયા તારું.
અરે શું થયું?
આવ
અલ્યા રત્નાજી આવો,
શું થયું તે હું
હું આવા
હું
બાજો
કહું આનું બધું
થાય
તમે?
તમારી
આ અને એવું કર્યું જતા હતા તે
તમે ઓથી લઈ જતા કોઈ
અરે આ હું લઈ ગયા, પણ મને તો ખબર, અમે તો બહાર જતા તે આજે ઘેર જ આવ્યા છીએ.
ચરુનો ડોલ હતું 1000 રૂપિયા લાવ્યો તો તમે ને કરતા હતા, તમે જ હોય છો.
ના એ આ વાં પૂછો ના, અરે અમે કાલ દેખવાડ્યા હતા હોય થઈને એવા પૂછી છે. હું તો બહાર જતો કાલ જતો હતો.
તમે ત્રણ જણા હંપેલા જ નહીં કે?
અરે આ હારો ડોહો, આ તો નકમ કોનો હાલે.
હું તો બહાર ગયો હતો.
આ તો
તારા 1000 રૂપિયા કોઈ અમાર ઘર હું બંગલા બંધ જાય લઈ
ઘર હેડ છે તારે 1000 રૂપિયા મેકીને અમારે.
અભા પેલા હું પેલા પૂછી આવું ગુજરાત
એ રહ્યો છે પૂછવા ને એ રહ્યો જ છે,
ભૂદરજી પૂછજો,
પછી નહીં હોય ને પછી તમે ત્રણ જણા જશો પછી ફોન જઈને લોબરોય
એ રહ્યો જ છે,
તા ભૂદરજી પૂછવાનું, ભૂદરજી
એ રહ્યો જ છે, લ્યો એ રહ્યો જ છે, તમે તાર લ્યો
એ તો હજી ભરા
ખખડાવી.
લ્યો એ રહ્યો જ છે.
હાલ નહીં, હજી બધું કર્યું. હવે મારે શું કરવું છે ખબર છે? બોલવું નહીં તમને નહીં કેવું, ત્યાં દાડા હંતાઈ રહું છે અને પછી પકડવો છે. પેલા હું એને પૂછી આવું પછી હંતાઈ રહું, કોઈ કહેવું નહીં ત્યાં દાડા હંતાઈ રહું છે.
હા
ઘેર તમે પાવડો ટોકર છો તે એ રહ્યો હંગાત રાખો.
વળી ના વય જ રાખવું છે, એને પકડ્યા કરતા નહીં મેલું.
અરે જ એ રહ્યો
અરે ડોહાને દેવાઈ ગયું છે આજ તો હારાના આજ તો.
હવે આપણા વાં ઘેર કોઈ દાવ ના આવે.
આપો તો આ રસ્તો જ નતું ને કરવાનું.
અરે પણ આપણે તો રોજનો રસ્તો હોય કાન.
તમે ઘેર જો, હું બુધા પાસે જઉં છું.
તે અમે તો હવે ઘેર જ જવું તારું.
અને પૂછું કતી લીધું છે એ કે ના, પછી કોઈ હંતાઈ રહું છે બે દાડા સુધી એવા ટાઈમ હંતાઈ કોઈ ખબર આપો કોઈ પકડ તો લેતો બે આદમી છું ગુલા પર.
હેડ તું તારે તું તારે ચરૂ હેડ હું હેડ આપણે.
કરજે તારું.
આ લેજો તાર લેજો,
હું તો તમારે ભરાઈને આવ્યો યાર ભાઈ.
અરે મરકું હા તારું તો અમારે શું કરવું ચરૂનું એ દેતવા મેલવું હે.
લો.
મારે પાણી પીવા થતું તો પાણી ભરવા
માટલો પી.
હાથમાં આવી તારે તમારી વાત છે. આવ જાઉં છું ભૂદરાના ઘેર, ભૂદરા ઘેર જવાનું છે, ભૂદરા પૂછવા જોવું એના સાપર જઈને જો હોય તો એને કોણ કોણ સુધી વાપરી નાખું. એને હવે એકલા જ ભેગો થાન બાકી છે. કેવા ઊંઘ્યા છે? આહા
રોમજી આવે લે.
હો આવો
બેહા બેહા.
બે જેવું સાથ નહીં ને.
ચમો થયું લે?
અરે ઘેરથી ચોરી થઈ છે.
હું થયું સા ચોરીમાં?
આ પેલું બે ગ્રોનમાં ડોલ ને એવું કોક લઈ ગયું પાણી પીવાનું.
કોણ લઈ ગયું?
હવે મને ખબર કોણ લઈ ગયું?
એ તો આ બાજ કોઈ લઈને આવ્યું.
તું જ છી
અલ્યા હું લેતો છું લે, મારે નહીં આ બધું દેરતા મેળવા.
ઉપર હું જોઉં તને પૂછ્યા આગળ તારે તો હરખું દે.
હા જોઈ લે, આ બાજ જો, આ હોય નહીં, જોઈ લે તું તાર.
આ તો તું હંતા દે, તું તો ચોઈતો
હું તો ચોર છું
બસ આ તો નહીં લે.
તાને હું ઇન્દમ ચોરી ઉઠાડે છે હોય.
આ લઈ ગયો ચિયો તાન,
આ તારે 80 વાર થયો તું લોકોને ચોરી ઓઢવાડે ને એવું આમ.
એમ નહીં લઈ ગયો ચિયો તાન.
તે તું મારા ઘેર જ આવે એટલે પૂછવા કોઈ બીજું એટલા હતું જ નહીં.
બધાને પૂછ્યું એમાં તાર ઘર બાકી હતું ને હોય આવ્યો છું.
એટલે હું ચોર બનો રહ્યો
ચોર તો નહીં કરવાનો પણ ચોક આ તો લઈને આવતો રહ્યો હોય તું, નક્કી ના કહેવાય તો.
તાન. મારે તારા ચરોડું નહીં લેવું, મારે તો 10 પડે, તારે જોતો જ લઈ જા જા.
મારા એવો નહીં જોતા, મારા તો મારા જ જોવું.
તાન
હા હે બસ ભેગો થજે તાર,
હા તે ભેગો થઈ જા હોય, ઢંઢેરો કૂટવા આવ્યો છું તે હોય.
બસ ભેગો થજે.
હા હા ભેગો થઈ જા હેડ કાર્ય બલ્યારા. રોમજીના ખબર તો નહીં પડી જઈ લે. મારા હારો એ શેક તો પડી ગયો હોય, આવ્યો છે તે હોકતો હોકતો સાપરે ખબર તો પડી જ ગઈ છે એને. પેલો બે રહી ગયો પણ હાથમાં ના આવતા ને કે એ લઈ જાવ હો, બધા ફેટ ફેટ કરતો આખા ગામમાં. એ ના હોય તાને જવું છે હો ખોટા કન બધે. ઓય આય છે પા ચરોડો લઈ ગયા છો? લે ચરોડો હાલું હોય એ તો ઓરે કરી નાખે ચરોડો.
એ પેલો બે પડે છે ને એ વારે કરી નાખું તો હે. એ બે બે વાર કરવા છે. પેલો બે તો લાવે, પછી એ લઈ લઉં, એ ખબર પડે. હો હો ગામ હો કરતો એ રહ્યો કેવાય એટલે લેવું તો પડશે સાપરે. હો ખબર પડી અમે લઈ જ લેવું છે બધું અંતારી અંતારી, કશું રાખવું જ નહીં સાપરામાં. પાકો ચારો ડોલ લઈ ગયો તો આવ તો બધું જતું રહે. ડોલ ને ચરોડો ને પેલો પાવરો બાવરો પડે બધું જતું રહે. કોઈ કોર કઈ નાખું. ભાઈ પીવાના પૈસા નહીં, ખબર નહીં, બધું લઈ લે. રામજી, અલે દેખાતો જ નહીં. રામજી, રામજી દેખાતો જ નહીં લે. રામજી રે દેખાતો નહીં.
લા બરાબર બરાબર બરાબર, મને ખબર જ હતી.
અલે
આ હું ચાંદનો હું હંતાઈ રહ્યો છું હવારોનો, અને મને ખબર જ હતી.
અલે પણ આ તો મારે પેલો રેત નાખવાની એટલે લેવા આવ્યો તો.
મેલ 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 મેલ, નેચે મેલો, નેચે મેલો, નેચે મેલો. આવ બધા ભેગા કરવાના, તારે ખોડ કાઢવાની સાજ.
પણ રેત નાખવાની એટલે લેવા આવ્યો તો હું.
આ બધા, હા તો આ બધા
પણ હું કરશો પકડી?
લા ચોરી કરતો તો અને હું તાર સાપડો કહેવાયો, તાને મને કેવું બોલતો હતો તું?
પણ એ તો હું નહીં લેજો, ના જ પાડું કે તમને.
તારે આ તો ઉપડ્યું.
પણ આ તો લેવા આવ્યો તો મારે પેલી રેતી નાખવાની હતી ખાડા પૂરવા, મારે નહીં પાવડું.
તમા હમણાં બધા આવે છે, અત્યારે બોલાયા છે વકન, એક એક હેડા જ આવશે.
આ તે ચોરી,
આ પછી તારો નાય થશે વકન.
આ તે બોલાવ, હું તો આવી જ દે.
હું મારા આ બધું 1000 રૂપિયા લાયો તો, અને હું કહેતો લ્યા કોણ અબલી કરે, કોણ અબલી કરે, તમે તો નહીં લ્યા.
હા અલે રાજા લે કોણ તો ને.
આ મારું 1000 રૂપિયા વસ્તુ લઈ ગયો તું પાણી પીવાનું,
અલે કોણ પકડવાના એ આવડે?
તને તો બે લાફા લીધો ને એવું થાય.
અરે
હવે કોણ સોરા આવશે હોય મોટામાં?
કોણ પકડે મારે
કોણ પકડે તે? આ મારું વસ્તુ જોયું 1000 રૂપિયાનું.
તાને તે હું લઈ ગયો.
શું થયું? ચમ બોલો હો બે જણ?
આ મારે ચોરી કરી ગયો મને,
હું તું
પકડો
અને હું તમારા માથા
રામજીબા?
ચોર, પકડો ને
આલી.
હા,
ચોર, પકડો ને તમારે.
મેં પેલા જેમ જીના કારુ જીના ને બધા માથા આલી.
અલે રત્ના લેવા તો માટી
કોને?
બે આ ચોર તો આવ્યો
નાખવા,
અલ્યા મારા માથા પડી તું, હું અહીંથી જતો તો તાણ
હતો અસલ.
પણ તો ખાડા પૂરવા લેવા તો કે તું ચોર છે.
અરે નહીં પડતી
એટલે
બધા ભેળા થયા રે.
ભૂદરજી.
ગમજી આવે, ભૂલ થઈ ગઈ હો, માફ કરજો કાલજી.
અલે જમ ચોર પકડાઈ ગયો.
તમને ખબર નથી, ખબર નથી ચોર તમને મેં સમજ્યા. અને ચોર તો આગળ નીકળ્યો.
આર્યો હા, ફૂલ પહેરાવ.
અરે આ પકડ્યો ને ચોર ને.
અરે એ બધા તે
ફૂલ તમે ફૂલ તો પહેરાવો હો, ઈવન બે હાલવાની છે ઉપરથી.
અને પેલું બીજું જરૂરી કોણી એ લઈ આવ્યા તે ઘરમાં જોયું ના એ જોયા?
હું અરે ઘરમાં તો નહીં જો, પણ આ વથી જ પકડ્યો.
અરે લઈ લો એને, લઈ લો એને, એના ઘરમાં
લે હેડ ઘેર.
એના ઘેર લે એટલે ચોરી
એ હેડ હેડ.
હમણાં
અલે
અલે નોમાં મારું આવી લે તારા
ખબર નહીં પડતી.
અલે બધા
દેખો.
અને આવી ચોરીઓ કરતા તોય શીખી દા.
એટલે કે હમણાં ભેંસો ને હમણાં ભાગી જાય હમણાં હાલ.
અલે માર ધોતે ફાટી જાય લે.
તારો કાચંડા જેવું મૂકવું હાને.
અલે હો ભાગી જતો.
લઈ લો એના ઘેર લઈ લો એના.
એને ઉઠાઈ લ્યો, ઉઠાઈ લ્યો, ઉઠાઈ લ્યો.
આ ભાગી નાખો લે હમણાં.
બતા લે બધું લઈ ગયું એ બધું.
ઉભા રાગ રાગ લઈ લો એને, હું પકડું છું.
હા પકડી લો રામજીભા
આ
અરે હું દોરા
તમે.
અલે પણ મહિના છોકરો બધા ભેગા થાય.
નકર ઉપાય લઈએ.
રાતે તો ચોરી નાખે ને કે બધા મહી નાખવું હવે.
તારું કાચેડા જેવું સુસુ,
અલે હા હા લે કાર્ય ચમ આમ કર્યું લે.
તો તું ચમ આમ કરું?
તારો કાચેના જેવું શું, તારું કાચેના જેવું સુસુ આ ચોરીઓ તોય પ્યા જેવું કરતા
અલે માર શરીર આવું પાડી એમાં તમે બધા દબાવો લે.
સરેક નહીં. તું તાર સાપરે હેત અને બધું જોવું છે મારે.
એ બધું એના ઘરમાં જ નીકળશે રોમજીભા.
ચોરી કરી કરી ભેગું કર્યું છે બધું.
આ લોકોનું કેટલું વેણ્યું છે એને તો.
અને ભેમજી જોવો સાપરે ફેદીન મેકલે છે.
જરા કેટલું ભેગું કરી આખા ગોમનું, આખા ગોમનું
અલે મેં નહીં લીધું લે, હું કઈ હેરાન કરો લે.
હા હેડો, ખબર પડે કેટલું ચોરી ચોરી ભેગું કર્યું છે.
ભેગું કર્યું છે.
બીજો નહીં એ કેટલું હોય છે અમારા ઘરમાં કાઢો એના લોકોનું એ.
આ બીજા નિર્દોષ નો નામ આવી ગયો અહીં અંદર.
અલે બધું છે લે મારે લે, પણ
ખબર નહીં યાર, રોમજી ભાગી નાખી તને.
શું આ બધું
બધું સારું લેવા આવ્યો તો તમારે તો.
કેટલું ચોરી ચોરી ભેગું કર્યું છે કેજો.
બતાય તો હંતાડ્યું છે. આ તું જ ચોર છે, વાહન નહીં, ચોર તો
આ વાહન લઈ જાઓ અહીં.
વાહન નહીં.
તું જ છે. બતાય તો હંતાડ્યું છે,
એ બધા ચોરી કરેલો ભેગો કરે ને.
બતાવ
રોમજીભાનું જરૂરી નહીં એ બતાર.
જો
બતાય ના ધોકો, આ ધોકો લીધો હાથ
લે ભાગ ઓય જ દે
લે રોમજીભા તું તાર નકે એમને નહીં
અલે
ઓય.
બોલે મોને રહ્યું.
ધોકાને મેલવાનો લે, બતાવું લે હાકા લે.
તો બતાય. હા બતાય. હા તોય તો આયરો નતો, મોનતો નતો, મોનતો નતો, તોય તો
અરે ગોતા ખાલી નહીં વાગા હોય.
હા જો,
આ જ હતો.
જો ચો હંતારી છે.
જોજો આ ચોર.
હા જો, ચારની પોટલી મંતરી આવ્યો.
અને મેં આ રત્નાના ભેમજીના માથા આલ્યું.
આ તો મારા માથા નાખતા હતા તમે તો.
લ્યો
ખબર નહીં પડતી
પાણી ભરવાલા.
એ તો આ મેલવા આવવું પડશે, ઘર આવશે તો મેલવા આવું.
આવી ચોરી કરું છું.
અરે એ હા કાક લે મેં
બોલ આ ચોરીઓ તારું ગોડું ફોડી નાખો.
મેં ફોટું જ દે કરોડીમાં
આ ચોરીઓ કરે તો ઓમ આગળ આય, આગળ આય.
આયો.
અમુક ભેમજીને આ બધા ચોરીની માથા ઉડાડી કા દખે.
અલે પાણી ભરવાના હતા તમે ચમ ચોર ચોર કરો લે મનની પણ આવો.
આ સાપરામાં આઈ આ જવાબ ગાલ્યું છે, ચારનું
ચારના પોટલામાં,
એ વાંઠે મેં લીધું હોય કૂતરો બોટે પાણી હોય.
ગાલ્યું.
ચારના પોટલામાં ગાલ્યું છે.
અરે ગોતો પેલો
અલે એ રોમજીને રાહ દેખ લે.
પણ તમારા દખા નિર્દોષ નો નામ આવ્યો,
અરે ઓનું શું કરશો?
રવા દે કે રવા દે કે તારો કાચેડા જેવું શું શું હું રવા દે.
આ ઓનું શું કરવાનું હવે?
અલે તું મોટો પણ મને હમણાં બોલાવે નહીં.
શું કરવાનું ઓનું?
સોનો મોનો હું અલે પેમલા
હવે તમે નાય કરો, હું તો યાર મારું ચોરી થઈ છે.
જેલમાં પુરાઈ દેવો,
અલે તો આના દખ તો અમારે સાપડા થવાનું બંધ થઈ ગયું છે.
તે હાલ્યું નહીં પાછું.
અરે પણ આવું તો શીખ્યો.
ચોરીઓ કરતા
અલે પાણી ભરવા લાયો તો માર ડો
એ તો ભારી તો પાછું આલ્યું હો, નકર લઈને હેડ્યો તો બીજું મારા પાવરો બાવરો બધું.
પોલીસ કેસ કરી દેવો.
અને માર ડો ભેંસો પાડતી એટલે લાયો તો.
કેસ કરવો છે
નહીં કરું આ પાછું નહીં હાલ્યું. હું કેસ કરવો છે?
હવે? કરે કદી કોઈ ચોરીઓ?
કદી નહીં કરું ચોરી.
આ હોમો થાય પાહો જો કો આ ડાયા હોમો થાય છે.
અલે અલે એ
હાલો કે બે લમડો ને આમ
હાલો, ખબર નહીં
હા કાક લે ભેમલા.
કાપ.
પડતી.
કોમું બોલા તો આમ.
અલે આ બધા ભેગા થઈ મારવા તા મને મલાયા છો લે.
અલે હમણાં ફૂટી જાય લે તારું આજે.
આલ્યું નહીં વસ્તુ પાછું.
હા હવે મારતા નહીં પણ લેતો ના આવે.
આપણું નહીં, આપણું આટલું,
હા તે નહીં લઉં, લઈ જાઓ તમારી વસ્તુ જો હેડો.
લે રમજીભા
લે રમજીબા.
આપણું આટલું નહીં, બીજાનું કેટલું લીધું
એમને
હેડવા કરો
છે?
યાર
એ.
બીજો કેટલું ભેગું કર્યું?
કોનો વિશ્વાસ લાવવા નહીં હો કદી હવે.
કશું આ મારાથી બે લેવા એ લઈ દો ભિખારીઓ.
તારા
એ બીજો
અલે અલ્યા
ઠીકરો તો અમારે શું કરવા છે?
અલે મારો લેવા એમ.
દોઢું ચમ બોલે હી ચોરી કરી કરી?
અલ્યા ભિખારી જોઈએ.
આ લેવા અલે એ
અલે અને આલવી પછી લાગે.
માર ખાવાનું થયો,
મારવાનો નહીં લેવા હોય હાખો કર એમ કે મારો ખોટે લઈ દો તમારા ઘેર.
તાર ભિખારીઓ કોને કે હતા?
અલે તમને નહીં કીધું એ તો પણ પેલા કીધું એ રે યાદ આવી ગયું મને.
માર
પેલો ચિયો.
અરે
ખાવાનું થયો.
તે પેલો
ભંગારીયો પેલો ને એ લેવા આવતો ભંગાર ભંગારી રહ્યો.
એ ભૂધર,
આ તું ભંગારમાં જ વેચી મારતો હશી બધું.
તું આ ભંગારીઓ ચોક લેવા આવું એ બધું.
પેલા એ કે આ બધું કેટલું ભેગું કર્યું હતી આ બધાનું લોકોનું લઈ લઈ
કેટલું એ ભલે ને લે વચ્ચે.
અલા ભેમલા તો એ ફૂટબોલ
જો ને કે આ
જો
કુ કોણમાં કે હે કોક.
કે એવું કે મેં ખાલી પૂછ્યું કેવું કે ચેટલાનું એ કે વેચી માર્યું કે બોલે ને
અલે તારે ચો કે હડાવો વચ્ચે.
આ પેટમાં ગાડી છે મોય બધું લઈ લઈ લોકોનું.
કે ધંધો જે રહ્યો કે મારા અરે
અલે નહીં તમારે પાણી પરવાલા હેડજો બાપા લોહી પીધા કરે ધાર હેડો હોય હેડજો.
લે લો રમજીભાઈ, હેલો લઈ લો આપણું વસ્તુ હેડજો હે ને.
આવાના બાઈક તો છે ને, આ ભોડું પાવ ચોય લાવ્યો.
અલે
બાઈક તો છે ને,
અલે બધું જો વચ્ચે ના હોય લે.
અલ્યા એ ચોરી કરી
અલે તું તો ચોરું લે બહુ.
આ એમણે ચોરી ચોરી કરી.
બાઈક તો છે નહીં ને,
અરે બાઈકે કોકનું ઉઠાઈને લાવ્યો છે અરે.
મને તો
અલે અલે રાવા દે અકલી આ રોમજીરા ગોતા અરે રોડ પર જરી તું તારા મારા જીવાનું.
બાઈક તો છે ને, ચોય લાવ્યો.
હા તને તો રોડ પર
તારા બારા તને
તારા મારા
તું છે કદી
જરી તું
જેવાનું છો કે લે.
અરે લઈ અંધાર તું હેડજો તમે બધું
એ નહીં તું ચોઈટા ચોઈટા તું બંધ થા ઝરિયાવાળી.
તારા બીજું જોતો હોય તો સાપરામાં હવારે લઈ જજે બધો લેતા આવજે જા.
લોકોનું લેવાનું ઓછું રાખ.
તારા પુરતમાં ઠીબરો આયા નહીં હોય મારે ઘેર લેવા આવ્યો.
એમાં તો તારી ડોશીએ મરી જઈ ચોરીઓ કરી કરીને.
હો મરી જઈ મેડમ માર્યા કરી હેડજો તારે મારે લઈ લે ભાઈ મારે મારે
અમન જરતું નહીં તને આવું હેમલેટ ને
લઈ લે એ
હેમ એટલે હેડવાન કરજો હોય હેડો
બેમલેટ જરો.
લોકોનું લે લે કર આ ચોઈટો.
લે હેલો હેલો રમજીભાઈ હેલો હેલો.
હવે સાપડા ના દેખાતો.
હવે નોમ ના આલતા યાર તમે અમારું.
હેડવાન કરો તમારા કૂતરા જેવો સ્વભાવ છે હેડો.
કોને પહેવા નહીં દેવાનો કદી હવે ચોય.
ઊંટ જેવું એનું સુસું છે ને.
તારે કૂતરા જે વે વે મંડે શું હોય એમ બધા.
પહેવા નહીં દે કદી આવતું ના હટ.